હું મહેકને આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચારની વાત કરીએ તો અંબાજીથી મળી રહ્યા છે. બે હજાર ત્રેવીસનો છેલ્લો દિવસ એટલે કે થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ એટલે કે એકત્રીસ ડિસેમ્બર. આ દિવસના રાત્રિના બાર કલાકે વર્ષ બદલાતું હોય છે, જેને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે ને સાથે ઉજવણીના ભાગરૂપે પાર્ટીનું આયોજન કરી વર્ષની અંતિમ રાત્રિને નવા વર્ષના આગમનને માણતા હોય છે. ત્યારે લોકોની વિવિધ પ્રકારની પાર્ટીઓનું આયોજન કરી ઉત્સાહ મનાવતા હોય છે ને આવી પાર્ટીઓમાં કોઈ પણ પ્રકારના માદક દ્રવ્યોની હેરાફેરીના સંભાવનાઓને લઈને બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે. સરહદ છાપરી ચેકપોસ્ટ ઉપર અંબાજી પોલીસ દ્વારા ખાસ તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે ને રાજસ્થાન તરફથી Gujarat માં પ્રવેશતા નાના મોટા અનેક શંકાસ્પદ વાહનોની પોલીસ દ્વારા તપાસ કરી કરાઈ રહી છે, જેથી ભાગફોડિયા પ્રવૃત્તિ માટેની સાધન સામગ્રી કે માદક દ્રવ્યોની હેરાફેરી ન થાય તે માટે સંપૂર્ણ તકેદારીના પગલાઓ લેવાઈ રહ્યા છે. જેમાં ખાનગી લક્ઝરી વાહનો સહિત અનેક શંકાસ્પદ વાહનો તપાસ હાથ ધરાઈ છે. ત્યારે હમણાં સુધી ચાલી રહેલી આ તપાસ કામગીરીમાં કોઈપણ જાતના માદક દ્રવ્યો કે ગેરકાયદેસર સાધન સામગ્રી મળી આવેલ નથી.
આગામી એકત્રીસ ડિસેમ્બર આવી રહેલ હોય અને આ બોર્ડર Gujarat ને રાજસ્થાનને જોડતી હોય, જેથી આ ચેકિંગ નશીલા પદાર્થ Gujarat માં ના પ્રવેશે એ અનુસંધાને ચાલુ હોય છે.
અત્યાર સુધી મળી આવેલ છે ખરા?
નહીં, અત્યાર સુધી કંઈ ચેકિંગ સતત ચાલુ છે. અમારી સાથે હથિયારી જવાનો પણ સાથે ચાલુ જ છે ચેકિંગમાં, પરંતુ કંઈ ચીજ વસ્તુ મળી આવેલ નથી.